છેલ્લા એકત્રીસ વર્ષથી હત્યાના ગુનામાં નાસતા ફરતા આરોપીની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપી આરત દિવાકર બિશ્નોઈની પુણાગામ શાકભાજી માર્કેટમાંથી ધરપકડ કરી હતી. આરોપીએ પોતાના અન્ય ત્રણ મિત્રો સાથે મળી વર્ષ ઓગણીસો ચોરાણુંમાં પોતાના જ રૂમ પાર્ટનરની હત્યા કરી હતી. તે સમય દરમિયાન આરોપી અને મૃતક વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હોય તેની અદાવત રાખી હત્યા કરી હતી. જે મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે વર્ષ બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં અન્ય બે આરોપીની ધરપકડ કરી હતી અને એક આરોપીની કુદરતી મોત થયું હતું. હાલ પોલીસે આરોપી આરત દિવાકર બિશ્નોઈની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી મહેરબાન સીપી સાહેબના આદેશથી નાસ્તા ફરતા આરોપીઓ પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત ઓગણીસો ચોરાણુંમાં વરાછા પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો બનેલો હતો. જે મર્ડરના ગુનામાં બોમ્બે માર્કેટમાં મહારાણા પ્રતાપનગરમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા એક ઈસમનું મર્ડર કરી દેવામાં આવેલું હતું. એનો આરોપી આરત દિવાકર બિશ્નોઈ, ઉંમર વર્ષ એકાવન, જે વરાછા માર્કેટમાં રહેતો હતો, શાક માર્કેટમાં, અને મૂળ વતન એનું ગંજામ છે ઓરિસ્સા. એની ખાનગી રાહે બાતમી મળેલી હતી કે આ ઈસમ અત્યારે વરાછા શાક માર્કેટમાં શાકભાજી વેચે છે. એવી ખાનગી બાતમી આધારે આજરોજ આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી ઓગણીસો ચોરાણુંથી ભાગતો ફરતો હતો અને આ બધા મિત્રો લુમ્સમાં કામ કરતા હતા, સંચા મશીનમાં, અને ઝૂંપડપટ્ટીમાં એક રૂમમાં સાથે રહેતા હતા. અને કોઈ આદાવાદમાં આ આરોપીને જે મરણ જનાર છે એને એક લાફો મારી દીધેલો. એ બાબતની અદાવત રાખી અને ચાર મિત્રોએ ભેગા મળી અને આનું મર્ડર કરી નાખેલું. જેમાં અગાઉ એક આરોપી મરણ ગયેલ છે, બે આરોપીઓ એક બે હજાર એકવીસમાં, એક બે હજાર બાવીસમાં પકડાઈ ચૂકેલો હતો અને એક આરોપી જે છે છેલ્લો એ અત્યારે પકડાઈ ગયેલો છે. અને આ આરોપી આ વર્ષો દરમિયાન વેસ્ટ બંગાળમાં ભુવનેશ્વર, ઓરિસ્સા અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરતો હતો, પરંતુ હમણાં સુરત ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં નોકરી કરવા આવતા એને બાતમી મળતા આપણે એને આજરોજ ક્રાઇમમાં ઝડપી પાડેલ છે અને વરાછા પોલીસ સ્ટેશનને આગળની તપાસ માટે સુપ્રત કરેલ છે.